ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ swadhayaypothi ભાગ એક, એમાં paryavaran વિશે જે બીજો પાઠ છે સાપ અને મદારી, એનું સોલ્યુશન આપણે જોવાના છીએ. પહેલા પાઠની લિંક પણ નીચે આપેલી છે, મજાની ઇન્દ્રિય. તો આપણે આજે જોઈએ સાપ અને મદારી એનું સોલ્યુશન. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આપણે શરૂઆત કરી દઈએ. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો સાપ, તમે સાપ કે નાગને જોયા છે ક્યાં? તેની અંદાજિત લંબાઈ ફૂટમાં લખવાની છે. તો અહીંયા આપણને જવાબ આપેલો છે કે હા, મેં સાપ ખેતરમાં જોયો છે. તમે જ્યાં જોયો હોય એ લખવાનું છે. તેની અંદાજિત લંબાઈ ત્રણ ફૂટ હતી. બીજો પ્રશ્ન, સાપ ખોરાક કેવી રીતે લેશે? તો સાપ પોતાનો ખોરાક ગળીને લે છે. ત્રીજો પ્રશ્ન હતો કે સાપને કેટલા દાંત હોય છે? તો સાપને અનેક દાંત આવેલા હોય છે. આગલો પ્રશ્ન કે સાપ કેવી રીતે અવાજને સાંભળે છે? તો સાપ અવાજ પોતાની ત્વચાથી મહેસૂસ કરે છે. પાંચમો પ્રશ્ન, સાપને ખેડૂતોનો મિત્ર કેમ કહેવાય છે? તો સાપ ખેતરમાં પાકને નુકસાન કરનાર ઉંદરને ખાઈ જાય છે, તેથી તે ખેડૂતનો મિત્ર કહેવાય છે. પછી કયા કયા પ્રાણીઓનો ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવતો હતો? તો એમાં હાથી, સિંહ, વાંદરા, ડોલ્ફિન, રીંછ, કૂતરો વગેરે જેવા પ્રાણીઓ છે એનો મનોરંજનમાં ઉપયોગ કરવામાં આવતો હતો. પછીનો પ્રશ્ન છે કે તમે કયા કયા પ્રાણીઓનો ખેલ જોયો છે? તો મેં સિંહ, હાથી, કૂતરા, વાંદરા વગેરે પ્રાણીઓના ખેલ જોયા છે. પછી પ્રશ્ન છે, સર્કસમાં કે અન્ય જગ્યાએ મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા પ્રાણીઓને કેવી તકલીફ પડતી હશે? તો એમાં પ્રાણીઓને રહેવા માટે પૂરતી જગ્યા મળતી નથી, તેમને પૂરતો અને પોષણક્ષમ આહાર આપવામાં આવતો નથી, તાલીમ આપવા માટે ચાબુકથી મારવામાં આવે છે, કેટલાક પ્રાણીઓને ઇલેક્ટ્રિક શોક પણ આપવામાં આવે છે. આગલો પ્રશ્ન, તમને કોઈ પ્રાણીઓની જેમ જેલમાં જેમ ખેલ કરાવે તો તમને કેવી તકલીફ પડે તે વિચારીને લખવાનું છે. તો જોઈએ તો આટલી વસ્તુ થાય. તો કે ચાબુકનો માર સહન કરવો પડે, પૂરતું ખાવાનું ન આપવામાં આવે, સર્કસમાં લોકો અપમાન કરે, ખેલ બતાવતી વખતે ઈજા પણ થઈ શકે છે, જોવા આવતા લોકોની મજાક સહન કરવી પડે, માનસિક ત્રાસ આપે, પછી તાલીમ અને શરીરમાં તકલીફ, તાલીમ વખતે શરીરમાં તકલીફ થાય. હવે જોડ કરવાની છે. તો હવે ખેડૂત તો બળદ આવે, પછી કુંભાર તો ગધેડું, પશુપાલક તો બકરા અને મદારી તો સાપ.
પછી નીચેનું કોષ્ટક પૂર્ણ કરવાનું છે આપણે. તો જોઈ લઈએ કે ગાય તો દૂધ અને મળ મળનું ખાતર ગૌમૂત્ર એનું છે ઔષધિ તરીકે ઉપયોગ થાય છે. ઘેટાં તો દૂધ અને ઊન આપે છે. ઊંટ તો ભારવહનમાં અને સવારીમાં ઉપયોગી. ઘોડો તો સવારી કરવામાં ઉપયોગી. બળદ તો ખેતીકામમાં ઉપયોગી અને ભારવહનમાં, અને હાથી ભારવહનમાં અને સવારી કરવામાં ઉપયોગી. આ રીતનો સરસ મજાનો પાઠ આપણો હતો, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો તમને મળી રહે. તો હવે મળીએ બીજા વિડીયોમાં.